પ્રાર્થના કરું છું ને, પણ કોકનો કોક આલી જ.
અત્યારે બેવડાઈ દઉં, હાલ તને અત્યારે જ બેવડાઈ દઉં.
ગાડી પાછળ અત્યારે જો વીસ કિલોમીટર ટ્રાફિક છે. આ બટકો બહુ મસ્ત ભરે, પકડવો મોતી નીકળે. અત્યારે પર તો જોવાની કેવી મજા આવે મને. એન્ટિલિયા
ઓબેરોય, તાજ ઓબેરોય, જે કસાબે ફાયરિંગ કરી હતી ને એ આ હોટલમાં બધી.
આજે આપણે આગળ જે સ્વિફ્ટ ઊભી છે એના ઓનરે આપણી ગાડીની હવા કાઢી નાખી. હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, કેમ છો તમે બધા? આજ બ્લોગનો બીજો દિવસ. રાત્રે તમે જોયો મસ્ત મજાનો આપણે આપણા ડીજેનું ઉદ્ઘાટન કર્યું ધાંગધ્રામાં, દુદાપુરમાં, રાજગઢમાં આપણું ડીજે વગાડ્યું. પણ ખરેખર પબ્લિકે ઘણો મસ્ત રિસ્પોન્સ આપ્યો. બધાને આપણું ડીજે બહુ વધારે પડતું ગમ્યું. એટલે કાલથી જ અમારા ઓર્ડર લખાવવાના ચાલુ થઈ ગયા છે. તો તમારે બી જો તમારા શુભ પ્રસંગોમાં કંઈ વગાડવું હોય તો અમને કહેજો. અને મંડપ સર્વિસનું પણ છે અને ઘણી બધી બીજી ફેસિલિટી પણ છે. ઓડી છે, તમારે કોઈ એન્ટ્રી માટે ઓડી ઓડી જોતી હોય, બગી જોતી હોય તો એ બી તમને મળી રહેશે. તો બધું એવું બધું ધીમે ધીમે ચાલુ કરીએ છીએ, સપોર્ટ આપજો. અને બીજું શું, અત્યારે અમે જઈ રહ્યા છીએ મુંબઈ કામથી, તો કેટલા સાડા દસ વાગી ગયા છે, નીકળી ગયા છે. રાજગઢ જવાનું છે. રાજગઢ આપણું જે સિસ્ટમ રોડ ઉપર ચડાવેલી છે એ કાંતિભાઈના ઘરમાં ચડાવી દઈ અને પછી સીધા નીકળી મુંબઈ માટે. હા, જવા દો, હાલો ગાડી. હવે ગયું જનરેટર, જનરેટર બી ઉતરી ગયું છે અને આપણી ચાર બેઝ, બે મિડ અહીંયા લગાવી દીધી છે. બે મિડ અહીંયા અને એમ્પ્લીફાયર ને બીજો જે બધો સામાન હોય એ અહીંયા મૂકી દીધો છે. રસ્તામાં એક જગ્યાએ જવાનું છે. એક માજી છે જેને જેને જે આપણું આપણને બહુ માને છે અને ગરીબ છે, તેમની માટે થોડુંક કરિયાણું લીધું છે, તો અહીંયા એમને દેતા જઈશું. તો મિત્રો, લાગી હતી બહુ જોરદારની ભૂખ. તે વચમાં માતાજીનું મંદિર આવ્યું તો દર્શન પણ કર્યા અને માતાજીનો પ્રસાદ પણ લઈ લીધો. તો હજી બીજા લોકો પ્રસાદ લઈ રહ્યા છે. મારે મુંબઈ જવાનું, લાંબુ ડ્રાઇવિંગ કરવાનું, એટલે થોડું થોડું ખાધું છે.
પ્રાર્થના કરું છું ને, પણ કોકનો કોક આલી જાય, કોકનો કોક આવી જાય.
ખરા તડકે બચારા મહેનત કરે તો જો.
તો મિત્રો, આપણે એક્સપ્રેસ હાઈવે પૂરો કરી નાખ્યો છે. પૂરો થતા જ ટોલ પહેલાં એક હોટલ આવે ને ત્યાં ઊભા રહ્યા છે. ગાડીમાં આમ તો પેટ્રોલ પડ્યું છે, પણ મેં તો એ નખાઈ દે આગળ, જો સીએનજી ન મળે તો પછી પેટ્રોલનો ઉપયોગ થઈ જાય ને માતાજી. તો મિત્રો, અત્યારે વાગી ગયા છે રાતના સાડા સાત, સાડા સાત વાગી ગયા છે. સાડા સાત વાગે અમારે ભરૂચમાં હોવાનું હતું, પણ સાડા સાતના હજી અમે વડોદરામાં જ આંટો મારી રહ્યા છે. એનું કારણ કે અમારા જે જીતુભાઈ છે એમને અમારે વડોદરા લેવા જવું પડ્યું. એમને અચાનકથી તૈયાર થઈ ગયા કે મારે આવવું છે, તો ભાઈ અમે એમને લેવા આવ્યા. લેવા આવ્યા એટલે અમારે સાડા સાત આયા આયા થઈ ગયા. હવે ગાડીમાં સીએનજી બી ખતમ થઈ ગયું, તો એક સીએનજી પંપ જે મેઇન એક્સપ્રેસ હાઈવે છે ત્યાંથી દોઢ બે કિલોમીટર આગળની સાઈડ હતું, તો અત્યારે સીએનજી ફિલ કરાવવા આવ્યો છે અહીંયા. તો હવે સાડા સાત તો થયા છે, આઠ નવ નવ સાડા નવ દસ વાગ્યા સુધીમાં અમે લગભગ ભરૂચ પહોંચી જઈશું. તો ભરૂચ જઈને બહુ મસ્ત મજાનું ડિનર કરશું. પછી અર્ટિગા પછી આપણો વારો છે. હવે સીધું આપણે વાપી વલસાડ ગેસ ભરાવાનું થાય લગભગ.
Later.
માતાજી, આપણે આવા ખાવાની ક્યારે આવશે?
હાય, અમે આવી ગયા છીએ. અત્યારે બેવડાઈ દઉં, હાલ તને અત્યારે જ બેવડાઈ દઉં. આને ઓલા પણ ઓલા કઈ બેવડે ને પાર્સલ દેતે જ જાતે ને શોખ પૂરો કરાવી દઉં.
મસ્ત મજાનું કાઠિયાવાડી છે એમાં અત્યારે પાંચસો ને
ભરૂચ હતું. હા,
અંકલેશ્વર ને ભરૂચ એક જ ને, એક જ કહેવાય ને, અલગ અલગ.
એક જ કહેવાય, અલગ અલગ કહેવાય ને. આ અંકલેશ
તો અંકલેશ્વરમાં જમી લીધું, માત્ર ને માત્ર પાંચ જણા વચ્ચે પાંચસો ને ત્રીસ રૂપિયાનું બિલ આવ્યું છે.
એ તુંય નહોતું ખાધું એટલે.
એ તો મેં પૈસા બચાયા, મારે ઓછું ખાવું હતું, આના ભાણામાં થોડુંક ખાઈ લીધું, કામ થઈ ગયું. બચત કરવાની પૈસાની, અત્યારે દિવસો નબળા હાલે. અને હવે આપણો અહીંથી છે ત્રણસો ને એકત્રીસ કિલોમીટર, સાત કલાકનો રસ્તો. નવું કાંક મેંગો શોફ શફલ. અત્યારે હવે રાતના વાગી ગયા છે ત્રણ, મતલબ રાતના ને આમ જોવા જઈએ તો સવાર પડી ગઈ છે. મુંબઈ અહીંથી બાકી રહ્યું છે એકસો ને પાંચ કિલોમીટર. અને મને થોડીક નીંદર આવી રહી હતી, તે એક આ કાંક નવું આવ્યું છે માર્કેટમાં, પહેલી વખત આવી બોટલ જોઈ, મેં કીધું ટ્રાય કરી જોઈ કેવીક લાગે છે. મુંબઈમાં તો એન્ટર થઈ ગયા છે, પણ છ કિલોમીટરનું ટ્રાફિક જામ મળ્યું છે, જે દોઢ કલાકે ખુલવાનું છે એવું આપણા જીપીએસમાં દેખાડી રહ્યું છે. અત્યારે ગાડી બંધ કરીને બધા ઊભા છે અહીંયા, ટ્રાફિક ખુલે તો નીકળી અહીંયાથી. પહેલાં તો એવો પ્રોગ્રામ હતો સાડા પાંચે જો પહોંચી જાય ને તો મસ્ત મજાની બે ત્રણ કલાકની નીંદર લઈ લે, પછી આખો દી નીકળી જાય. હવે તો આખો દી જાગવાનું જ થાય છે, કેમ કે નીંદર લેશું તો પછી કામ ટાઈમસર પૂરું નહીં થાય ને. એક કલાક પછી સાડા પાંચ થયા, પાછું બંધ થયું.
સાત વાગ્યાનો ટાઈમ છે.
એટલું ખતરનાક ટ્રાફિક મળ્યું ને અત્યારે સાડા છ વાગી ગયા છે. હવે અમારે અહીંયા ત્યાં જવાનું છે, ત્યાં પહોંચવામાં સાડા સાત વાગી જશે. બે કલાકનું રાઈટ ટ્રાફિક મળ્યું, બંધ ટ્રાફિક મળ્યું. કેટલા સોલિડ ટ્રાફિક મળ્યા એ. અમારે તો લગભગ આ પુલ ચડવાનું હોય છે. મારે ગૂગલ મેપમાં જોવું પડશે ક્યાં ચડવાનું. પાછળના એબ્ઝોર્બ ગયા લાગે, ગાડી પાછળથી ઘણી દબાઈ ગઈ છે. તો મિત્રો પહોંચી ગયા છીએ, ચીબુ આવી ગયો છે આપણને ગાડી પાર્ક કરવા માટે. મુંબઈમાં આવી એટલે કે આ બહુ તકલીફ હોય છે કે ક્યાંય પાર્કિંગ જ નથી મળતું.
હા, ઠેકાણા.
આવો જો, હા આવો દેખા,
દેખાડું?
હવે દેખાણ ઈ રહ્યું જો દરિયાની વચ્ચે. હતા.
અરે બહુ પબ્લિક, રવિવારે તો બહુ, રવિવારે જવાય જ નહીં, બહુ પબ્લિક.
વાગી ગયું, વાગી ગયું તું મને. તો મિત્રો અત્યારે અમે નીકળી ગયા છીએ મહાલક્ષ્મીથી, પાછા અમે વિરાર જઈ રહ્યા છીએ, વીસ કિલોમીટર ઊંધા. તો અત્યારે આ જો વીસ કિલોમીટર ટ્રાફિક છે, આપણને છ કિલોમીટરનું ટ્રાફિક સવારમાં મળ્યું હતું ને, અત્યારે વીસ પચીસ કિલોમીટરનું થઈ ગયું છે અહીંયા સુધી.
અહીંયા સુધી છે ટ્રાફિક, જો ઘોડબંદર રોડ થી અહીંયા સુધી.
આ કેટલા પચીસ ત્રીસ કિલોમીટર જેવું થઈ ગયું છે ને.
એ ભાઈ કેટલા બાપા આવ્યા ભાઈ, કેટલા બાપા.
હવે ખાવા બોલાવે છે.
એ ઘણો આયો આયો, તારો બાપ આવ્યો.
સો મિત્રો આપણે આપણે અત્યારે ના ભરતભાઈ જે સાઉથ આફ્રિકા વાળા છે ને, આપણા મિત્ર, ખાસ મિત્ર, એમની ગાડી લઈને આવ્યા છે. આપણી ગાડી ઘરે મૂકી દીધી છે. સાત જણા હતા એટલે મોટી ગાડી લઈને આવ્યા. હેલો ગાઈસ, તો આજ વ્લોગનો ત્રીજો દિવસ છે. ત્રણ દિવસથી એટલા કામમાં પડી ગયા ને કે વ્લોગ બનાવવાનો જરીકે ટાઈમ જ નતો મળતો. તો અત્યારે થોડોક ટાઈમ મળ્યો છે. અમારે એક વાગે પાછું જવાનું, અત્યારે વાગી ગયા છે અગિયાર. તો વિચાર્યું કે હાજી અલી દરગાહના દર્શન કરતા આવી, દરિયો કાંઠો જોતા આવી. તો બધા જઈ રહ્યા છીએ અમે, હું, કાંતિભાઈ, દાદા બધા અમે જઈ રહ્યા છીએ. ત્રણ દિવસથી ફરી રહ્યા, પણ ત્રણ દિવસથી નકરું ટ્રાફિક, ટ્રાફિક ને ટ્રાફિક, ચારે બાજુ નકરું રોડનું કામ ચાલુ, એટલે ટ્રાફિક સિવાય કાંઈ મળતું નથી.
હા, સાચું, બહુ ટ્રાફિક, બહુ ટ્રાફિક.
હવે ને આ ટનલ અંદરથી અંડરગ્રાઉન્ડ થઈને અમે ઓલી બાજુ સામે નીકળશું. સામે રહ્યું હાજી અલી.
ટ્રાફિક ઓછું હોય, નકર અહીંયા બહુ ટ્રાફિક હોય આ આ ટનલમાં તો.
આપણે વહેલા સી.
ફરીથી સીન થઈ ગયો, ઉતાવળમાં પર્સ લાવવાનું ભૂલી જ ગયો. એક રૂપિયો ખીચામાં નથી ને ફરવા નીકળી ગયા અમે. એવા કાલ આપણે આ બ્રિજ ઉપર, બાજુમાં જે બ્રિજ દેખાય ને એની ઉપરથી આવ્યા હતા. એની ઉપર તો કાલ કાયદેસર પાણી અહીંયા સુધી ઉપર હતું, ઉપર સુધી પાણી હતું. આજે ખબર નહીં કાંઈક કારણસર પાણી નીચે થઈ ગયું. આપણે હમણાં હાજી અલી દર્શન કરીને પછી આપણે જઈએ આમ અંદર.
નજારો કેવો હતો વરસાદમાં તો એકદમ ઉપર સુધી પાણી હતું.
હમ અહીંયા ઉપરથી પાણી આમ જાતું હતું, એટલો એટલા મોજા આવતા. અંબાણીનું ઘર દેખાઈ રહ્યું છે એ. આજે ને કાંઈ ટ્રાફિક જ નથી હોય ને, ઘણું પબ્લિક અહીંયા હાલતું હોય. આપણે વચ્ચે જઈએ આમ અંદરથી દર્શન કરીને અહીંયાથી આમ કરીને હવે અહીંયાથી હવે જઈ રહ્યા સામે જે પારી દેખાય ને ત્યાં. આ તમને વગાડતા આવડે? આમ બે આંગળીમાં આમ વચ્ચે રાખીને
હા, એ આંગળી રાખીને વગાડે.
એ મસ્ત સંખ આવ્યું.
મારો પગ લસરા.
અત્યારે મસ્ત મજાના સંખલા વીણી રહ્યા છે, ઘરે જઈને બધાને આપશું.
શું કરશું?
જો આ મસ્ત આ કાંક નવીન હા
એની અંદર સ પેલા જો
ભલે ન હોય ના. એટલે મસ્ત કોડી આવી તમને. એટલે મસ્ત જોડ્યું. આ બાજુ હશે, આ બાજુ પાણી વધારે હે ને, એ બાજુ કેકડા હશે.
મોટા ને મોટા, બહુ જ મોટા ને મોટા. ઓલી ફેરે ધર્મેશભાઈ પકડવાની કોશિશ કરી પણ આયા નહીં એક હાથ.
આમ જઈએ આપણે, ઓલા ત્રણ જણા ઊભા ને એટલે અહીંયા ફોટા વોટા સારા આવશે.
આમાં જીવડા છે,
અંદર હ જીવડા હો,
ઈંડા છે લગભગ.
ઈંડા નહીં, આપણે સંખલાવાળા જીવડા આમાં.
શંખ હ જીવડા અંદર.
હા
જો આમાં જીવડો અંદર ગરી ગયો, આ રહ્યો અંદર
આ જો આ રહ્યું જીવડું ક્યાં ગયું?
દેખાય.
એ આ બધું
એ જો કેકડો છે, જલ્દી. આ બટકો બહુ મસ્ત ભરે, પકડવો. હમ
એ ગૌરવ એનો હજુ કઈમાં લાંબો પગ કર્યો જોયો તું? એ બટકો ભલે તો
નાનો છે, આનો બટકો ભરે.
ભરે ગૌરવ મોટું પોળું કરે તો બટકો ન ભરે.
જો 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 આમ
બંધ થઈ મોઢું ઓલું કરે બોલકો બોલતે
હા,
એ કોઈ ડિસ્કો કરતો હોય એવું લાગે, ગરબા રમે.
છે તરત તોય બંધ નહીં થાય હિન્દી.
આ માણસ ખાવા લઈ જાય ને.
હા, ખાયા બધા. બહુ મુંબઈમાં તો આની બહુ ડિમાન્ડ. તો મિત્રો, અત્યારે ને આપણને આ રસ્તા મતલબ દરિયામાંથી આ આખું મળ્યું છે. ઘણા બધા વિડીયોમાં આપણે એવું જોયું કે આને ખોલીને અંદરથી પ્યોર મોતી હોય ને, જે મોતી નીકળે, તો આપણે ટ્રાય કરી. પાણી તો નીકળ્યું દુનિયાનું, પણ ખાલી પાણી જ છે અંદર.
અને બહુ મોટું કરવું પડતું હશે.
શું નીકળ્યું અંદરથી? કોરું છે, ખાલી છે.
હજી થાય છે, જો બને છે, આ બધા બને ને પછી આખું ભરાઈ જાય મોટું અને પછી મોતી નીકળે અંદર.
હમ આપણા કાંતિભાઈ તો સકલાનું બૂટ ભર્યું આખું એક બાજુનું. મેં ગીચું ભર્યું આ સાઈડનું. તમે માતાજી
મેં કશું જ નહીં લીધું.
કા કરું દરિયા અંદર?
પડી શું આજે લસર છે.
એ એ એ ગઈ, એ ગઈ, એ એ.
ચપ્પલ લસરવું. હા
અત્યારે પડ તો જોવાની કેવી મજા આવે મને. હાથ લાંબો કર. કેવો આપણો મસ્તનો વ્લોગ બને તો પાણીમાં પડ તો તમને લેવો જોરદાર બને.
તે લે પડી જાવ.
પડ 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 પડ.
એ એવી રીતે પૂછતા ન હોય.
હાલો હાલો, સમુદ્ર શું દરિયાના લોડની દેવી. કાંતિભાઈ તો બે બૂટ ભર નાખ્યા આખા. ચલો સર, આ પથ્થર મસ્ત. હમ ઘણા લોકો પહેર્યા આને. ઘરે જઈને તમે ધોશો ને તો મસ્ત રૂપાળા એવા થઈ જશે. આ લીલ જામેલી ઉપર. હાજી અલી ફરવાની મજા તો બહુ આવી, લેકિન તડકો બહુ જોરદાર લાગે. મેં તો કાલા હો ગયા.
આપણે ઓલે ઘેર હવા રહ્યા તો મજા આવી.
તો બોલતો મેં તો કાલી હો ગઈ. બોલતો પર નહીં નહીં, મેં તો કાલી હો ગઈ એસે બોલતે, એટલે પછી ઓલો મીમ મૂકી દઉં,
मैं तो पहले से ही काली हूँ। मैं तो काली हो गई धूप में।
પછી આમાં આમાં ઓલું મૂકી દઈશ. તે તું ઇધર આયા તબ કોણ સા ગોરા થા?
अरे मैं तो पूरा काला हो गया यार। तो तू जब इधर आया था तो कौन सा गोरा था?
આજથી બે વર્ષ પહેલા મુંબઈમાં આવ્યા ને ત્યારે આ પુલ ના કંઈ જ નહોતું. આ બધું હમણાં જ બન્યું છે. આપણી પાસે રીવી બાઈક પણ એલઈડી વાળું. આમ આમ નીચે જોઈને હાલ, નીચે જોઈને હાલ. ઓલા કાકા બચારા હુતા છે, મારશે કોક અહીંયા.
ભલે મારો
મિત્રો, આપણે પહોંચી ગયા અત્યારે હાજી અલી ફરીને. લિફ્ટમાં બહુ ગીર્દી હતી એટલે આપણે લિફ્ટથી નહીં, આપણે સીડીઓથી છઠ્ઠા માળે ચડવાનું છે.
જાવી.
દરિયામાં પગ દોબડો દોબડીને ચપ્પલ તોડી નાખ્યા.
હવે ઉપર નાખી દે, હવે ઉપર નાખી દે. હેલો ગાઈસ, તો વાગી ગયા છે અત્યારે રાતના સાડા અગિયાર. અત્યારે અમે ખાઈને ફ્રી રહ્યા છીએ. ધર્મેશભાઈને અહીંયા નરસિંહ ભગવાનની સ્થાપના કરવાની હતી, પછી નિવેદ કર્યા, નિવેદ કરીને અત્યારે નવરા થયા. અને બાય the way, જો આપણે જે ગાડીમાં ફરી રહ્યા છીએ ને એટલા દિવસથી આ રહી.
આ એરિયા એરિયાની ખાલી જગ્યા પડી છે.
તો મિત્રો, અચાનકથી પ્લાનમાં ચેન્જ, તો અત્યારે અમે જઈ રહ્યા છીએ Parimal beach, Nariman point, જે સમુદ્રનો મુંબઈનો છેલ્લો એન્ડ છે ત્યાં.
Nariman point.
તો સાથે સાથે આપણે મુકેશ અંબાણીનું ઘર તરફથી નીકળશું ને જસલોક હોસ્પિટલ, જ્યાં ધર્મેશભાઈ નોકરી કરે છે. કાંતિભાઈ પહેલી વખત મુંબઈ આવ્યા છે, તેમને થોડું મુંબઈના દર્શન કરાવી. સવારે મિત્રો આપણે અહીંયા આવ્યા હતા હાજી અલી, અહીંયાથી હાલીને આવ્યા હતા અને અહીંયાથી ટનલમાંથી થઈને સીધા અહીંયા ગયા હતા દર્શન કરવા. હવે આપણે આ સીધા જઈ રહ્યા છીએ નરીમલ પોઈન્ટ, નરીમન પોઈન્ટ. તો મિત્રો જો આ દેખાઈ રહ્યું અહીંથી એન્ટિલિયા. મિત્રો ગાડીની હાલત તો જો. તો મિત્રો આ છે જસલોક હોસ્પિટલ, જેમાં ધર્મેશભાઈ નોકરી કરે છે. અને આજે આખી બિલ્ડિંગ આ અને રાઈટ આની બાજુમાં એન્ટિલિયા, મુકેશ અંબાણીનું ઘર. હમ તો મિત્રો અત્યારે આપણે જસલોક હોસ્પિટલની અંદર આવ્યો છે. અંદર આવતા જ કૃષ્ણ ભગવાન રાધા માતાના થયા દર્શન. તો મિત્રો જો રસ્તામાં આવ્યું છે બાબુલનાથ મંદિર, મહાદેવનું મંદિર ને,
બાબુલનાથ મહાદેવ મંદિર,
બાબુલનાથ મંદિર ચોક. હાલો, અત્યારે તો મંદિર બંધ થઈ ગયું હોય ને, સીધી જવા દો.
સીધી સીધી.
થઈ ગયા હતા બધા.
હા, હોટેલ ઓબેરોય, તાજ ઓબેરોય, જે કસાબે ફાયરિંગ કરી હતી ને એ આ હોટલમાં બધી એર ઇન્ડિયા અહીંયાથી શરૂઆત કરી હતી બધી.
ચોપાટી, ચોપાટી છે, પણ ચોપાટી અત્યારે પોલીસ વાળાએ બધું બંધ કરાવરાયું, એટલે આપણે ત્યાં હવે નથી જઈ રહ્યા. હવે આપણે ધર્મેશભાઈ ક્યાં જઈ રહ્યા?
અહીંથી સાઈડમાં ઉભી રહીને જોવું હોય તો અહીંથી લઈ લો વીડિયો.
અહીંયા ઘણું પબ્લિક હોય, પણ અત્યારે પોલીસ વાળાએ બધું બંધ કરાવી દીધું છે.
બહુ બહુ.
તો આપણે જો રોડ ઉપર આવી રીતના ગાડી ઊભી રાખીને અહીંયા ખાલી બીચ જોવાય, એ અંદર જોવા હાટું થઈને બે ત્રણ હજારના મહેમાન હોય ન પોવાય.
હા, તમને જાવ જાઓ, હું ઊભો રહ્યો.
ના ના હાલો. સો મિત્રો પાછા આપણે ફરી ફરીને આવી ગયા છીએ હાજી અલી દરગાહ. આપણે સામેવાળા રોડથી આપણે સીધા જ ગયા હતા ને, પાછા એની રોડે પાછા
હમ
આપણે ચક્કર ફરીને આવ્યા.
આવ્યો.
અંદર જોઈએ ને પાણી.
The next day.
મિત્રો સીન થઈ ગયો. આજે આપણે આગળ જે સ્વિફ્ટ ઊભી છે એના ઓનરે આપણી ગાડીની હવા કાઢી નાખી, કેમ કે એના પાર્કિંગમાં આપણી ગાડી ઊભી રાખી દીધી. એવું બધું હતું. તો આજના બ્લોગમાં એટલું છે. હવે હમણાં હવે અહીંયાથી અમે જઈશું શોપિંગ કરવાની, એવું બધું કરવા, તો એ બધું નેક્સ્ટ બ્લોગમાં. તો તમને આ બ્લોગ કેવો લાગ્યો, સારો લાગ્યો વીડિયો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. મળીએ આપણે આવા નવા બીજા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય માતાજી, વંદે માતરમ.